દાહોદના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સત્તરમી રથયાત્રાને લઈને ડીવાયએસપી ભંડારી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આજરોજ દાહોદના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સત્તરમી રથયાત્રાને લઈને ડીવાયએસપી ભંડારી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શહેરના તમામ આગેવાનો હાજર રહ્યા હતા અને ભાઈચારાની ભાવનાથી રથયાત્રા શાંતિપૂર્વક સમાપન થાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંવાદદાતા Dineshbhai Parmar, Diu mirror news, Dahod.
Division police station ખાતે આગામી તારીખ સાતના રોજ દાહોદ ખાતે નીકળનાર ભગવાન જગન્નાથજીની સત્તરમી રથયાત્રા નિમિત્તે સુલેહ શાંતિ જળવાઈ રહે, કોમી સૌહાર્દનું વાતાવરણ બન્યું રહે અને અન્ય કોઈ કંકાસ ના થાય તે માટે તમામ ધર્મોના સંસ્થાઓના વિવિધ પ્રતિનિધિઓને બોલાવી શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષોને ભેગા મળી કોમી સૌહાર્દના વાતાવરણ સાથે તહેવાર ઉજવવામાં આવે એ પ્રકારની અપીલ કરવામાં આવી છે અને તમામ આગેવાનો તરફથી પણ આ માટે ખાતરી મળી છે તથા કાયદો વ્યવસ્થા માટે શું થઈ શકે તે માટે પણ જરૂરી સૂચનો સલાહ પણ મંગાવવામાં આવી હતી. એ અન્વયે આગળ રણનીતિ નક્કી કરવામાં આવશે.